ગુજરાતના રાજકારણમાં ક્યારે શું થાય તે નક્કી નથી. નેતાઓ અને રાજકીય પક્ષો પણ એ વાતથી અજાણ્યા છે કે ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. એમાં પણ અત્યારે ગુજરાતની રાજકીય ધરાતલ પર સૌથી વધારે હલનચલન જોવા મળે છે એના મુખ્ય બે કારણો છે. એક તો બે હજાર સત્યાવીસમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી છે અને તે પહેલા સત્તાની સેમીફાઇનલ ગણાતી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આ વર્ષે બે હજાર છવ્વીસમાં યોજાશે. બસ આ બે એવા કારણો છે જેને લીધે રાજકારણમાં કંઈક નવા જૂની રોજબરોજ જોવા મળતી હોય છે. તાલુકા, જિલ્લા પંચાયતો અને પાલિકા કોર્પોરેશનની ચૂંટણી પહેલા સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં ખાસું એવું પ્રભુત્વ ધરાવતા એક સ્થાનિક નેતા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં જોડાઈ શકે છે. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા તેના અંતિમ પડાવમાં છે ત્યારે આદિવાસી નેતા કોંગ્રેસમાં એન્ટ્રી કરશે તેવા ઢોલ ઢબુક્યા છે. શું છે આખી વાત, તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં આમ તો અત્યારે ઠંડી પોતાનો ચમકારો બતાવી રહી છે અને ગુજરાતના શિયાળામાં એક એવા સમાચાર સામે આવ્યા છે જેને લીધે ભારે ગરમાવો આવી ગયો છે. ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા કોંગ્રેસમાં જોડાઈ શકે છે. નોંધનીય છે કે મહેશ વસાવા પહેલા બીટીપી, ત્યારબાદ ભાજપમાંથી છેડો ફાડી ચૂક્યા છે. મળતી માહિતી પ્રમાણે આજે જન આક્રોશ યાત્રાના સમાપન સમારોહમાં મહેશ વસાવા કોંગ્રેસમાં જોડાઈ શકે છે. દાહોદ જિલ્લાના કંભોઈ ગામમાં જન આક્રોશ યાત્રાના સમાપન કાર્યક્રમની જનસભામાં મહેશ વસાવા કોંગ્રેસનો ખેસ પહેરી શકે તેવી પ્રબળ શક્યતા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા આદિવાસી વિસ્તારમાં પ્રભુત્વ ધરાવતા નેતા મહેશ વસાવા કોંગ્રેસમાં જોડાય તે મોટી વાત કહી શકાય. આદિવાસી પટ્ટો ગણાતા નર્મદા, ભરૂચ, ડેડિયાપાડા, રાજપીપળા, છોટા ઉદેપુરની આસપાસના વિસ્તારોમાં હાલ તો રાજકારણ ભારે ગરમાયું છે. ટ્રાઇબલ બેલ્ટમાં પ્રભુત્વ મેળવવા માટે ભાજપ અને આમ આદમી પાર્ટી તો હરોળમાં હતા જ. હવે મહેશ વસાવા કોંગ્રેસમાં જોડાય છે તો પછી કોંગ્રેસ પણ પોતાનું જોર બતાવશે તેવું નિષ્ણાંતો કહી રહ્યા છે. જો કે ખરેખર કોણ જીતશે અને કોણ ઘર ભેગું થશે તે આવનારો સમય બતાવશે. એક તરફ ભાજપમાંથી મનસુખ વસાવા, પ્રભુ વસાવા, ગણપત વસાવા સહિતના નેતાઓ ખૂબ જ સક્રિય છે. એમાંય ભરૂચના સાંસદ મનસુખ વસાવા વિશે તો આપણે અવારનવાર સમાચાર માધ્યમોમાં સાંભળતા આવ્યા છે. બીજી તરફ આમ આદમી પાર્ટીમાંથી ચૈતર વસાવા મુખ્ય ચહેરો ગણાય છે અને ડેડિયાપાડાના વર્તમાન ધારાસભ્ય છે. દરેક મુદ્દે તેઓ લડત કરવા માટે આગળ જ હોય છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોતાના આકરા તેવરને કારણે પણ લોકોમાં લોકપ્રિય છે એવું પણ જાણવા મળે છે.
હવે જ્યારે કોંગ્રેસમાંથી અનંત પટેલ, તુષાર ચૌધરી જેવા નેતાઓ છે અને એ નેતાઓ પણ આદિવાસી પટ્ટામાં પોતાની પાર્ટીને મજબૂત કરવા માટે પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે મહેશ વસાવાની એન્ટ્રીથી રાજકીય સમીકરણ બદલાશે તે પણ નક્કી છે અને કોંગ્રેસને બળ મળશે તે વાત પણ નક્કી છે. હવે જ્યારે Mahesh Vasava Congress પક્ષનો ખેસ ધારણ કરશે તેવી વાતો વહેતી થઈ છે, ત્યારે આપણે એ વાત પણ કરીએ કે મહેશ વસાવા કોણ છે. મહેશ વસાવા આદિવાસી વિસ્તારમાં જાણીતું નામ છે. મહેશ વસાવા પૂર્વ એમએલએ છોટુ વસાવાના પુત્ર છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય રહી ચૂક્યા છે. મહેશ વસાવાએ બીટીપી એટલે કે ભારતીય ટ્રાઇબલ પાર્ટીની રચનામાં મહત્વની ભૂમિકા નિભાવી હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે રાજકારણમાં મહેશ વસાવાનો જન્મ ભિલિસ્તાન ટાઈગર સેનાની ચળવળમાંથી થયો હતો. બે હજાર ને સત્તરમાં જેડીયુના વિભાજન પછી મહેશ વસાવાએ ભારતીય ટ્રાઇબલ પાર્ટીની શરૂઆત કરી હતી. દિવંગત નેતા શરદ યાદવની આગેવાની હેઠળના જૂથે પક્ષના ચૂંટણી પ્રતીક પર અધિકાર ગુમાવ્યો હતો, જેને કારણે તેમણે બીટીપીની રચના કરી હતી. ચૂંટણી પંચમાં દાખલ થયેલા સોગંદનામા પ્રમાણે Mahesh Vasava school pass out છે. વ્યવસાયે તેઓ ખેડૂત તરીકે ઓળખાવે છે. જોકે અચાનક જ મહેશ વસાવા પોતાના પિતાએ બનાવેલી પાર્ટી અને જે પાર્ટીમાં પોતે પણ મહત્વની ભૂમિકા નિભાવી છે એ પાર્ટી એટલે કે બીટીપી, એટલે કે બીટીપીમાંથી છેડો ફાડી અને મહેશ વસાવા ભાજપમાં જોડાયા. ત્યારબાદ મહેશ વસાવાને ભાજપમાં પણ ન ફાવ્યું એટલે ભાજપને પણ રામ રામ કર્યું. દર્શક મિત્રો, આપને એ પણ જણાવીએ કે અગિયારમી માર્ચ બે હજાર ચોવીસના રોજ ગાંધીનગરના ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે મહેશ વસાવા ભાજપમાં જોડાયા હતા. જે સમયે ભાજપમાં જોડાયા ત્યારે મહેશ વસાવા ભારતીય ટ્રાઇબલ પાર્ટી એટલે કે બીટીપીના વડા હતા. નર્મદા અને ભરૂચ જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં બીટીપીનું સારું એવું પ્રભુત્વ છે. મહેશ વસાવાના ભાજપમાં જોડાઈ જવાને કારણે અનેક વિવાદ થયા હતા. વસાવા પરિવારમાં જ આ ભાજપમાં જોડાવા મામલે બે વિભાગ પડી ગયા. મહેશ વસાવાના પિતા છોટુભાઈ વસાવા બીટીપી પાર્ટીના સ્થાપક છે. જ્યારે મહેશ વસાવાએ ભાજપમાં જોડાવવાનો નિર્ણય કર્યો ત્યારે તેમને આ વાત જાણી મોટો આંચકો લાગ્યો હતો. ભાજપમાં જોડાતી વખતે જ્યારે મહેશ વસાવાને સવાલ કરવામાં આવ્યો હતો ત્યારે તો તેમણે બહુ શાંતથી એવું કહ્યું હતું કે આખી દુનિયા ભાજપમાં જાય છે તો મારા ભાજપમાં જવા સામે કયો વાંધો પડી શકે. જો કે હવે મહેશ વસાવા કોંગ્રેસમાં જઈ રહ્યા છે ત્યારે શું નવા જૂની થશે, કોને વાંધો થશે, એના પર સૌની નજર રહેશે. કંબોઈ ધામમાં કોંગ્રેસની જનાક્રોશ યાત્રામાં Mahesh Vasava Congress party join કરે તેના પર સૌની નજર છે. આવનારા દિવસોમાં શું થશે, છોટુ વસાવા નારાજ થશે કે પછી કઈ રણનીતિ અપનાવશે? મહેશ વસાવા કોંગ્રેસમાં આવશે તો અનંત પટેલ અને તુષાર ચૌધરીને બળ મળશે કે પછી કોંગ્રેસનો આંતરિક વિખવાદ આદિવાસી પટ્ટામાં વધી જશે? મહેશ વસાવાની કોંગ્રેસમાં એન્ટ્રીથી આદિવાસી બેલ્ટ, ખાસ કરીને ડેડિયાપાડા, રાજપીપળા, નર્મદા, ભરૂચ આ તમામ જિલ્લાઓમાં જ્યાં આદિવાસી મતદારો છે ત્યાં કોંગ્રેસ પાર્ટી મજબૂત થશે કે પછી કોંગ્રેસ પાર્ટીનો આંતરિક કલહ આમ આદમી પાર્ટી કે ભાજપને ફળી જશે? શું થશે તેના પર સૌની નજર છે. પરંતુ અત્યારે જે માહિતી મળી રહી છે તે પ્રમાણે મહેશ વસાવા કંબોઈ ધામમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાના સમાપન સમારોહમાં કોંગ્રેસ પાર્ટી જોઈન કરશે તેવું લાગી રહ્યું છે. રાજકારણના આ સૌથી મોટા સમાચાર છે અને ખાસ કરીને આદિવાસી બેલ્ટમાં જે રાજકીય પક્ષો કે નેતાઓ પોતાની પકડ જમાવવા માંગે છે અથવા તો પોતાનું વર્ચસ્વ મજબૂત કરવા માંગે છે તેમના માટે પણ આ એક મોટું સમીકરણ છે. શું થશે તેના પર સૌની નજર છે અને શું થશે તે આવનારો સમય બતાવશે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.